ચાલો મિત્રો, Vanecha Family Vlogમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચાલો મિત્રો, ચોમાસાનો સમય ચાલી રહ્યો છે, તમે જોઈ રહ્યા છો. આજે આપણે સરસ મજાનું શાક બનાવવાનું છે. આજની રેસીપી આપણી તમે પૂરેપૂરી જોઈજો મિત્રો. આજે આપણે સરસ મજાનું મટર પનીરનું શાક બનાવવાનું છે મિત્રો. તમે જો કોઈ વાર ખાધું હોય તો મને કોમેન્ટ દ્વારા જણાવજો અને ન ખાધું હોય તો એકવાર ચોક્કસથી આ રીતે બનાવજો. તો સૌપ્રથમ આપણે મટર એટલે કે વટાણા લીલા લઈ લીધેલા છે મિત્રો, તેમજ પનીર લીધેલું છે જે આપણે ઘરે જ બનાવેલું છે, તમે શોર્ટ વિડીયામાં જોયું છે મિત્રો. તેમજ બે ટામેટાં છે, સૂકું લસણ છે, સૂકા કાંદા છે, મરચાં છે અને આપણી વાલી વાલી કોથમીર છે મિત્રો. તો ચાલો સરસ મજાનું મટર પનીરનું આજે શાક બનાવશું. તમે પૂરેપૂરો વિડીયો જોઈજો મિત્રો અને ચોક્કસ એકવાર આ રીતે બનાવીને જમજો, ખૂબ જ મજા આવશે, સ્વાદ આવશે. તો ચાલો સૌપ્રથમ આપણે બધું શાકનું કટિંગ કરી લઈએ. ચાલો મિત્રો, આજે સરસ મજાનું લીલા વટાણા અને પનીરનું શાક જે આપણે બનાવવાનું છે તેની સાથે સર્વ કરવા માટે સરસ મજાની ફુલકા રોટલી પણ તૈયાર કરી લઈએ. કારણ કે આવું મટર પનીરનું શાક જો તમે બનાવવાના હોય તો પૂરી સાથે, પરોઠા સાથે, તેમજ રોટલી સાથે, ભાખરી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે મિત્રો. આજે આપણે તો સરસ મજાની રોટલી સાથે જ મટર પનીરનું શાક બનાવશું મિત્રો. તો ચાલો, આપણા સરસ મજાના લીલા વટાણા બફાઈ રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. સરસ મજાના વટાણા બફાઈ જાય તેમજ રોટલી સરસ મજાની બની જાય ત્યાર પછી આપણે શાકનો વઘાર કરશું મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો અને એકવાર ચોક્કસથી આવું સરસ મજાનું વટાણા અને પનીરનું શાક બનાવજો મિત્રો. જે ઢાબા સ્ટાઇલ સરસ મજાનું શાક બનશે, ખાવાનો ખૂબ જ સ્વાદ આવશે. તમે વારંવાર આવું શાક બનાવશો મિત્રો. તો ચાલો હવે રોટલી બનાવી લઈએ. ત્યાં સુધીમાં આપણા વટાણા બફાઈ જાય ત્યાર પછી શાકનો વઘાર કરશું.
ચાલો મિત્રો, આપણા સરસ મજાના લીલા વટાણા બફાઈ ગયા છે, તેમજ લસણની ચટણી પણ તૈયાર થઈ ગઈ છે, તેમજ ટમેટા કાંદાનું કટિંગ કર્યું છે, પનીર તૈયાર છે, મસાલા છે. તો ચાલો સરસ મજાનો વઘાર કરી લઈએ અને સરસ મજાનું શાક તૈયાર કરીએ. સૌપ્રથમ રાઈ ઉમેરશું, જે ત્યાર પછી એક ચમચી હિંગ, ત્યાર પછી ટમેટા અને સૂકા કાંદાનું જે કટિંગ કરીને રાખેલું છે તે પણ ઉમેરી દઈશું મિત્રો. થોડી આ ગ્રેવી પાકી જાય ત્યાર પછી અંદર મસાલા ઉમેરશું. ચાલો મિત્રો, આપણી સરસ મજાની ગ્રેવી પાકી ગઈ છે, તેલ ઉપર આવી ગયું છે. તો સ્વાદ પ્રમાણે મીઠું, થોડીક હળદર, ધાણા જીરું તેમજ લસણની ચટણી જે આપણે સરસ મજાની બનાવી છે તે પણ ઉમેરી દઈશું મિત્રો. ચાલો, સરસ મજાની આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. તો હવે ત્યાર પછી આપણે અંદર વટાણા પણ ઉમેરી દઈશું મિત્રો. ચાલો તો મિત્રો, અંદર વટાણા આપણા જે લીલા સરસ મજાના બાફીને તૈયાર કરેલા છે તે પણ અંદર ઉમેરી દઈએ મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાનું આપણું શાક તૈયાર થવાયું છે તો પનીર પણ ઉમેરી દઈએ, કારણ કે આપણું 90% શાક તૈયાર થઈ જાય કે 95% ત્યાર પછી જ પનીર ઉમેરવાની છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું શાક આપણું તૈયાર થઈ રહ્યું છે. તો તમે ચોક્કસથી એકવાર આવું બટર પનીરનું શાક બનાવજો મિત્રો, કારણ કે સ્વાદિષ્ટ બને છે, ખાવાની મજા આવે છે. તો ચાલો 2 મિનિટ સુધી, ત્યાર પછી આપણું શાક તૈયાર થઈ જશે મિત્રો. સરસ મજાનું મિત્રો મટર પનીરનું શાક તૈયાર થઈ ગયું છે, તમે જોઈ રહ્યા છો. તો તમે પણ ચોક્કસથી એકવાર આવું મટર પનીરનું શાક બનાવજો, કારણ કે હોટલમાં જે આપણે જમવા જતા હોય તેના કરતાં પણ સરસ મજાનું સ્વાદિષ્ટ શાક ઘરે જ બનતું હોય છે મિત્રો. તો ચાલો હવે તમે એકવાર ચોક્કસથી આવું શાક ઘરે જ બનાવજો, કારણ કે ખાવામાં પણ ખૂબ જ સરસ હોય છે અને ખાવાની પણ મજા આવશે મિત્રો. તમે જો આવું શાક એકવાર ઘરે બનાવશો તો તમે ઢાબામાં જતા પણ ભૂલી જશો અથવા તો હોટલમાં જતા પણ ભૂલી જશો મિત્રો, અને ઘરે ચોક્કસથી આવું શાક બનાવશો. તો ચાલો મિત્રો, હવે આપણે બગીચાની અંદર જ બેસીને આજે જમવાનું છે. વાદળછાયું વરસાદ જેવું વાતાવરણ છે મિત્રો, ઠંડો ઠંડો પવન વાઈ રહ્યો છે, બગીચો પણ ખુશ્બુમાં છે.
તો ચાલો આપણે બગીચાની અંદર બેસીને સરસ મજાનું જે આપણે મટર પનીરનું શાક બનાવેલું છે તે જમવાનું છે મિત્રો. તેની સાથે રોટલી છે, સરસ મજાની તાજી તાજી છાશ છે મિત્રો, ગોળ છે. અને હા, એક વાત તમને ખાસ કહી દઉં કે આપણે આવું શાક એકવાર ચોક્કસથી તમે બનાવજો મિત્રો. આપણે પનીર પણ ઘરે જ બનાવેલું છે, જેનો આપણે શોર્ટ વિડીયો મૂકેલો છે મિત્રો, તમે ન જોયો હોય તો જોઈ લેજો. અને તમને જો આ રેસીપી પસંદ આવી તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, અને તમારા મિત્ર મંડળમાં પણ મોકલજો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.